આજે ખેડૂતોએ આપેલા ભારત બંધના એલાનને પાટડી તાલુકા કોંગ્રેસ સમિતિનું સમર્થન. પાટડી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રસ્તા રોકો અને ચક્કાજામની આપવામાં આવેલ કાર્યક્રમને પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. પાટડીમાં કોંગ્રેસના કાર્યકરો રસ્તા રોકે તે પહેલા જ દસાડા લખતરના ધારાસભ્ય સહિત અનેક કાર્યકરોની અટકાયત કરવામાં આવી. આજે ખેડૂતો દ્વારા અપાયેલ ભારત બંધના પગલે પાટડીમાં કોંગ્રેસ કાર્યકર્તાઓ કાર્યક્રમ કરે તે પહેલા જ દસાડાના ધારાસભ્ય નૌશાદ સોલંકી સહિત અનેક કાર્યકર્તાઓએ અટકાયત કરવામાં આવી. પાટડી શહેરમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા બંધ રાખવા માટે કે રસ્તા રોકોના કોઈ કાર્યક્રમ ન થાય તે માટે પાટડી શહેરમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને આ પગલે આજે ડીવાયએસપી પણ પાટડીમાં હાજર રહ્યા હતા. છતાં કેટલાક કાર્યકરોએ પોલીસની આંખમાં ધૂળ નાખીને બજારમાં સૂત્રોચ્ચાર બોલતા નીકળ્યા હતા અને પૂતળા દહન કરવાનો કાર્યક્રમ પણ કર્યો હતો, પરંતુ આ બનાવની જાણ થતાં જ પોલીસ ત્યાં આવી પહોંચી હતી, જેથી કાર્યકરો ભાગવા જતાં પોલીસે તેઓની અટકાયત કરી હતી. આજે અપાયેલા બંધમાં કોંગ્રેસને પાટડીમાં નિષ્ફળતા સાંપડી હતી અને તમામ વેપાર ધંધા પ્રથમ માર્કેટયાર્ડ રાબેતા મુજબ ચાલુ કર્યા હતા. Report by Nawaz Khan Pathan.